હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો તમે વિચારી રહ્યા હશો કે આ વહેલી સવાર છે અને આ લોકો સૂઈ જ જતા હશે, પણ મારે અચાનકથી વાડીએ જવાનું થયું, તો પછી વહેલી સવારે 6 થયા એટલે અમે લોકોએ તૈયારી કરી અને ભાગ્યા. હજી તો દુકાનો રસ્તા ઉપર તમે જોવો જ છો, ખુલી નથી. અને જુઓ, અત્યારે થોડું થોડું હજી અંજવાળું થતું આવે છે, ત્યાં અમારે એટલું વહેલું જવાનું થઈ ગયું. તો રસ્તામાં જો હજી એટલું બધું બધું જ બંધ છે કે માણસોય દેખાતા નથી, કારણ કે એટલી વહેલી સવારમાં કોણ હોય? અને પછી એમાંય પણ વાડીનો રસ્તો હોય એટલે અમે આડેધડ રસ્તે ગયા ને તો વાડલા ગૌશાળા છે કિશોર બાવાની, એ આવી. તો મને એમ થયું કે હાલો જોઈ લઈએ. એટલે આ કેવી સરસ ગૌશાળા છે કિશોર બાવાની, ત્યાં કેટલી ગાયું છે અને બહુ સરસ મોટી જગ્યામાં છે. ક્યારેક આ સાઈડ આવો જુનાગઢ તો વાડલાની ગૌશાળાની મુલાકાત લેજો. અને તમે જોવો છો, સૂરજદેવ હજી થોડા થોડા ઉગતા દેખાય છે તમને રસ્તામાં. મેં એ વિડીયો લીધો છે કે હજી જો સૂર્યનારાયણ દેવના હજી થોડા થોડા હજી તો ઉગે છે એવા દર્શન થાય છે. જો દેખાય છે ને, વચ્ચે આ ઝાડવા આવે છે વાડીના એટલે. અને કેટલું મસ્ત વાતાવરણ છે. મસ્ત વાતાવરણ. અને પાછું અમારા ગામડે જવાના રસ્તામાં વચ્ચે સરસ મજાની નદી આવે છે, તો નદીમાં પાણી જોઈ અને હું પહોંચી ગઈ ઘરે. એટલે અમે લોકો ઘરે આવ્યા ને તો ઘરે તો ખબર જ છે તમને લોકોને કે હમણાં મમ્મી પપ્પાની છે નહીં ગામડે, અમારે ત્યાં આવ્યા છે શહેરમાં, તો ઘર એમ નમ પડ્યું છે. અને પછી ત્યાંથી લીધા બે ડબ્બા અને પછી હું તો નીકળી પડી વાડીએ. તો વાડીનો રસ્તોય ખરાબ છે, એટલે મને એમ થયું કે ક્યાંક મોબાઈલ પડી જાય નહીં, એટલે મેં તો ચકડાવી અને બે ડબ્બાને મોબાઈલ પકડી રાખ્યો, બે સાઈડ પગ રાખી અને નીકળી પડી વાડીએ. એટલે વાડી અમારી બે ત્રણ છે, એટલે રસ્તામાં જોતી ગઈ વાડી. અને વાડીએ પહોંચીને તો વાડી પડામાં તો હજી માણસો ઓહો હો ધબ ધબાટી તારે. મેં કીધું લે, અહીંયા કેમ હજી આટલા બધા માણસો ઘરે ને ઘરે છે? તો વસંત કહે એ કે આજે કે વાડીએ નથી ગયા ને, એટલે મેં એ બેનને પૂછ્યું કે તમે કેમ આજે અહીંયા છો? તો કે આજે અમારે ક્યાંય કામે નથી જવાનું ને, એટલે આજે અમારે નિરાંત છે, એટલે અમે મોડા ઉઠ્યા. એટલે એકાદો જો પગથિયે બ્રશ કરે છે ને એના કપડાં સુકાય છે. અમારી વાવમાં જો આટલું બધું પાણી છે. આજ તો મેં કીધું જોઈ લઉં. હું ઓહો, આટલું બધું પાણી છે, હું કહું. તો પછી ત્યાંથી આવી રીતના બાજુમાં ટાંકી છે, તો ત્યાંથી બધાને પાણી જોતું હોય એ લઈ જાય. અને લીંબુ પણ બહુ ઝાઝા ખરી ગયા છે પાકી પાકીને. હમણાં તો કેટલા દિવસથી આ વાડીએ ગયા નહોતા અમારા.
ઘરના કોઈ એટલા માટે. તો પછી મેં તો કીધું વાડીવાળા ભાઈને કે બહુ ઊંચા લીંબુ છે ને એટલે લીંબુ તમે ઉતારી દ્યો ને. એટલે પછી એને લીંબુ ઉતારી દીધા અને હજી પોપિયાની વાવેલું છે એ તો નાનું નાનું છે, પાલક ને એ લોકો અને શાક કરવા જોતું હોય તો અહીંથી લઈ લે ને મરચાં છે એને. તો મેં ધ્યાન ગયું ને તો લે મેં કીધું અવડા અવડા લાલ મરચાં લઈ લેવા દે ચટણી કરવા. એટલે મેં તો પછી ત્યાંથી નાના નાના મરચાં હતા ને તોડી લીધા. મેં પૂછ્યું હું કે આ લાલ અવડા અવડા જ કેમ મરચાં? તો કે આ બી એવું છે ને કે આ મિર્ચી જેવું છે કે મોટા નથી થતા પણ આ તીખા બહુ હોય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે ફોદીનાની ચટણી કરવામાં ઉપયોગમાં આવી જાહે. એટલે ત્યાંથી પાછો બાજુમાં ફોદીનો હતો ને તો એ હું તો તોડવા માંડી કે ફોદીનો તોડી અને લઈ લઉં, જબલું ભરી લઉં. ત્યાં મમ્મી પપ્પા આવ્યા છે ને તો એને ફોદીનાની ચટણી બહુ ભાવે તો બનાવી નાખીશ. એટલે વસંતને ટાઈમ નથી ને એટલે આ બધું હું કહું હું જ કરી નાખું, એ તો એનું બીજું કામમાં હોય વ્યસ્ત. એટલે મેં તો જબલું લઈ લીધું અને આખું જબલું ફોદીનાનું ભરી લીધું. પછી એક બેન છે ને વાડીવાળા એ કારેલાનું શાક સુધારતું, હું કહું ઓહો આ તો અત્યારે તમારું કારેલાનું શાક? તો એ કે હા. એક બેન ભાત કરે છે જો મિર્ચી નાખીને, અને બીજા બે બેનું છે એ એનું કામ કરે છે. 5-6 ફેમિલી છે એટલે પોતપોતાના ચૂલે પોતપોતાનું કામ કરતા હોય ને, 5-6 ફેમિલી હોય, હવનો ચૂલો હવ આંકતા હોય. એટલે પછી જો આ એકને રીંગણાનું શાક જેવું થાય ને એકને કારેલાનું થાય ને મેં એમ કીધું કે કારેલાનું આમ નામ સીધે સીધું હું બનાવી નાખશું, હું આને ગરમ પાણીમાં થોડીક વાર રહેવા દેવા એટલે કડવાશ વહી જાય. તો કે ના ના અમારે આવી રીતના કડવું જ ખાવું હોય. તો અહીંયા જો બીજે કુકર લઈને શાક બનાવતા હતા તો પછી મેં કીધું હાલ ને નહેરમાં કેટલું પાણી છે એની જોઈ લઉં. પણ અત્યારે તો વરસાદ નથી ને એટલે નહેરમાં પાણી નથી. નહેરની બાજુમાં જે બધું વાવ્યું હતું ને ચીભડાની, મેં એક વખત તમને બતાવ્યું હતું, એ બધું બળી ગયું પાણીને લીધે. તો પછી હું હાલ વાડી પડામાં ચક્કર મારી લઉં, તો કુંડી ને બધું જોઈ લઉં. આ લોકોનું બાથરૂમ જો બનાવ્યું છે એ પાછળ છે એ. પછી હું આ નહેરમાં બે જણા હજી બ્રશ કરે છે ઊભા ઊભા. ત્યાં વાડીવાળા ભાઈ છે ને એ ફ્રી હતા ને તો મને શાકભાજી ઉતારી દીધું. એક ડોલ એક લીંબુ ઉતારી દીધા, પછી મેં ફોદીનો ઉતાર્યો તો એ, અને પછી આ ભીંડા ને તુરિયા ને ગલકા ને એ બધું અમારે શાકભાજી થાય. એટલે વાડીવાળા બે છોકરા હતા ને એને કીધું ને એટલે ઉતારી દીધું. એટલે મને વસંત કે તું થેલીમાં ભરી લે, એટલે પછી મેં છે ને એને થેલીમાં ભરી લીધું. થેલીમાં ભરી અને પછી પાછું એ કે થોડાક લીંબુ છે ને એ કે આ લીંબુ જો અમારે મોસંબી લીંબુ છે, એકદમ મોટા મોટા હોય, એક લીંબુમાં કેટલોય રસ નીકળે.
અને બે શાકભાજીની થેલી ભરી લીધી. અને પછી પાછું મને એમ થયું કે હાલ જોઈએ થોડીક વાર હજી અહીંયા માંડવીને એવું બધું જોઈ લો. હજી આ લોકોનું સુવાની પથારી પણ અમારા ટ્રેક્ટરના ઓલું કહેવાય ને, શું કહેવાય ઓમ આપણે, હા, ટેલરની અંદર. ને અમારી માંડવી જો કેટલી મસ્ત ઊભી છે, લીલી છમ. એક વરસાદ થઈ ગયો એટલે હવે વરસાદની જરૂર નથી. આ લોકોના કપડાં સૂકવવાની પણ અમારી વાડીએ વ્યવસ્થા છે. અમારી વાડીએ બધી જ વ્યવસ્થા છે મજૂરની. કોઈ રીતે કોઈ મજૂર કામ કરવા આવે છે એ દુઃખી નથી થાય એમ, એટલી વ્યવસ્થા અમારી વાડીએ એ લોકોની થઈ જાય છે. એટલે પછી મેં તો થેલા બે શાકભાજીના ભરીને હું તો ગાડીમાં બેસી ગઈ ને હવે ઘરે પાછા જવા અમે તો નીકળી ગયા. વસંત કે હાલો હવે જાય, મારે બે કામ છે. તો મેં કીધું હાલો. અને અમારી વાડી સરસ મજાની નહેર છે, એટલે અમારી વાડી નહેરને કાંઠે છે, એટલે એનો બહુ સરસ મજાનો દેખાવ આવે છે. તો રસ્તામાં એને સરપંચ મળી ગયા ને એટલે એ ઊભા રહી ગયા ને મને ઉતારીને કે હું હમણાં આવું, અહીં ઊભ કેવો. હજી તો વહેલી સવાર છે, 8 8:30 થયા હશે, પણ તડકો બહુ છે, કારણ કે આ વરસાદી તડકો છે, લાગે જ છે કે આ બપોર પછી આવશે. ત્યાંથી આવીને ઘરે આવીને મેં બધુંય શાકભાજી ધોઈ નાખ્યું. બટેટા રસ્તામાંથી લેતા આવ્યા હતા એ પણ ધોઈ નાખ્યા. પછી મમ્મીએ શાક સુધારી રાખ્યું હતું, એટલે પછી મને એમ થયું કે હાલ હવે મમ્મીએ શાક સુધારી નાખ્યું ને હું વઘારી નાખું. એટલે પછી મેં એ તુરિયાનું શાક હતું ને એ હું વઘારવા માંડી. મેં કીધું હાલ હવે તુરિયાનું શાક બનાવી નાખું અને હજી મારે બધાની રસોઈ બનાવવાની બાકી છે. આવતા વેત હું તો સીધી રસોઈ જ વર્ગી ગઈ શાકભાજી ધોઈને. એટલે પછી તુરિયાનું શાક અને બાજરાના રોટલા આપણે આ સાઈડ ફેવરિટ બધાયનું, કે મોસ્ટલી વધારે પડતું તુરિયાનું શાક અને બાજરાના રોટલા બધાને ભાવતા જ હોય. એટલે પછી મેં બનાવી નાખ્યું આ તુરિયાનું શાક. જો, એટલે આજે આખો દિવસ મારો કેમ વયો ગયો ને બપોર કેમ થઈ ગયું ને ખબર ના પડી. હું તો સ્પીડમાંથી કામે વર્ગી જ ગઈ. જો એકદમ મસ્ત મસ્ત તુરિયાનું શાક વઘારાઈ ગયું ને પછી મેં કીધું આ ફોદીનો ને લઈ આવી છું ને તો હાલ ફોદીનો ને આદું ને લીંબુ ને બધુંય ધાણા ભાજીને તૈયાર કરી અને આની ખાંડી નાખું ચટણી. એટલે પછી મેં ખાંડી નાખી સરસ મજાની ફોદીનાની ચટણી. એમાં બધું લીંબુ, ખાંડ, નિમક નાખી અને પછી હું કહું મમ્મી ને પપ્પાની આવ્યા છે ને તો હાલો ને, અમે તો રોજ બનાવતા જ હોય, મમ્મી ત્યાં પછી એકલા હોય એટલે ના બનાવે. એટલે મેં હાલ આજે જ બનાવી નાખું. એટલે પછી મેં તો એ ચટણીને એ બનાવી નાખ્યું. જુઓ કેટલી મસ્ત થઈ ગઈ ચટણી, મોઢામાં પાણી આવી ગયા મને તો. પછી મેં કીધું હાલો બાજરાના રોટલા બનાવવા માંડીએ, કારણ કે બાજરાના રોટલા, તુરિયાનું શાક, ફોદીનાની ચટણી, આ બધું જમવાની અને દહીં, આ બધું જમવાની કંઈક મજા જ ઓર હોય છે. ગમે એવા તમે 32 ભાતના ભોજન તમે રોજ જમો, પણ જ્યારે 3-4 દિવસ થાય એટલે તમને તમારું દેશી ખાણું યાદ આવ્યા વગર રહે જ નહીં. તમને એમ થઈ જાય કે ઓહો, હવે બહુ થઈ ગયું, હવે બાજરાના રોટલા કે રોટલી કે ભાખરીને બટેટાનું શાક મળે ને તો મજા આવી જાય. એટલે જો હું તો બાજરાના રોટલા ફટાફટથી ઘડી નાખું કે 4-5 રોટલા બનાવવાના હતા બાજરાના. તો મારે તો એક ટાણું છે એટલે મારે અત્યારે જમવું નથી, સાંજે જમવું છે આજે. એટલે મમ્મી ને પપ્પા ને વસંત ને ઓમ ને એનું બધાયનું હું બાજરાના રોટલા જમવા માંડી. જો તમે પહેલી વખત જ મારો વિડીયો જોતા હો ને તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને હું આવા સરસ મજાના વ્લોગ્સ મૂકું જ છું, તો તમે વ્લોગ્સ જોવાનું જરાય ન ભૂલશો અને લાઈક જરૂરથી કરી દેજો, જેથી હું પણ એ આગળ વધું. તો સારું, ચાલો, આમ નમ મારે તો સવારના 4:30થી સાંજના બપોરના 12 વાગી જવાના છે કે આ બપોર થઈ ગયા, 12 થઈ ગયા. હવે તો સીધું રોટલા ઘડી અને જમવા જ બેસવાનું છે મમ્મીને ને પપ્પાને. તો સારું, ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ અને જોતા રહો મારા કોમેડી વિડીયો જે હસાવાના હોય છે, અને હસતા રહો, તમારા ગ્રુપમાં શેર કરતા રહો. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે.